D N T V, a leading local news channel of Vadodara.
બોટ દુર્ઘટનામાં જવાબદારો સામે ગુનો નોંધી પોલીસે છ જેટલા લોકોની અટકાયત કરી છે, ત્યારે શહેર પોલીસ કમિશનરે આ અંગે વિસ્તૃત માહિતી આપવા પત્રકાર પરિષદ યોજી હતી. હરણી તળાવ ખાતે બનેલી દુર્ઘટનામાં પોલીસ ભવન ખાતે ગઈકાલે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ ઘટનામાં જવાબદાર અઢાર પૈકીના છ આરોપીઓની ધરપકડ કરી હોવાની માહિતી શહેર પોલીસ કમિશનરે આપી હતી, જ્યારે સમગ્ર પ્રકરણમાં આરોપીઓની પૂછપરછ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવશે તેમ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આપણા બડોદરા શહેરના હરણી ખાતે આવેલ મોટનાથ લેકમાં, લેક ઝોન ખાતે ગઈકાલે એક બહુ દુઃખદ બનાવ બના, જેમાં આપણા બાર જેટલા નાના બાળકોના મૃત્યુ થયા અને બે એના સાથે સ્કૂલના શિક્ષકોના મૃત્યુ થયા અને બાકી લગભગ અઢાર જેટલા લોકોના જે તે વખતે જો ફાયર બ્રિગેડના ટીમે, એ સ્થાનિક લોકોના ટીમે અને પોલીસના ટીમે પહોંચીને ત્યાં આ લોકોને સુરક્ષિત કાઢ્યા અને પછી લેટ નાઇટ સુધી તક તમામ લોકોના પોસ્ટમોર્ટમ થયા અને એના વાલી વારસોને એના ડેડ બોડી સોંપવામાં આવેલી છે. અને આ બનાવ ગઈકાલે જો બનાવ ત્યારે તાત્કાલિક અલગ અલગ પ્રકારની ટીમો ત્યાં પહોંચીને જો કાર્યવાહી કરતી હતી. બચાવનો રેસ્ક્યુ પહેલે ટોપ પ્રિયોરિટી હતી. રેસ્ક્યુ કરવામાં આવેલા. બાજુમાં જાહ્નવી હોસ્પિટલ આવે છે, જો એકદમ હાર્ડલી એક બે મિનિટના રસ્તે ઉપર છે. ત્યાં જો ઈજા પામનારોને શિફ્ટ કરવામાં આવેલા, અમુક લોકોને એસએસજી ખાતે શિફ્ટ કરવામાં આવેલા અને દરમિયાન અલગ અલગ ટીમો બનાવીને જે જેટલા આમાં બેદરકારી દાખવેલ હતા જેટલા લોકો, એના વિરુદ્ધમાં I P C three zero four, three zero eight, hundred fourteen અને સાથોસાથ three thirty seven, three thirty eight જો સિરિયસ ગુનાઓના કલમો છે, આ એના ઉપર દાખલ કરવામાં આવેલા. ગઈકાલે જો ત્રણ જેટલા જે આરોપીઓના, જેમાં ખાસ કરીને જો ફન જો લેક ઝોનના મેનેજર હતા, બોટ ચલાવનાર હતા અને એના સાથોસાથ આપના જો સેફ્ટી માટે જો હોય છે, બોટ સેફ્ટી માટે એના ત્રણ લોકોના ગઈકાલે ત્યાં ડિટેન કરવામાં આવ્યા, જેના વિધિવત પૂછપરછના અંતે એના ધરપકડ કરવામાં આવે. અને પછી આ કોન્ટ્રાક્ટ જો એક કોટિયા પ્રોજેક્ટના નામે એક કંપની છે, જો કોર્પોરેશન તરફથી બે હજાર સત્તરથી ચાલુ કરીને બે હજાર અઢારમાં જ્યારે કોન્ટ્રાક્ટ આ લેક ડેવલપ કરવા માટે, લેકમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે, ઇન્ક્લુડિંગ બોટિંગ બી, એના માટે જો કોન્ટ્રાક્ટ થયા હતા. અને અત્યારે એઝ ઓન ટુડે જો ગઈકાલે કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર તરફથી એફઆઈઆર દર્જ કરાવવામાં આવી એઝ એ ફરિયાદી, જો પોલીસમાં જો હરણી પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા.
તો એના તરફથી આ કંપનીના પંદર જેટલા હોદ્દેદારો જો પાર્ટનર્સ છે અને અલગ અલગ લોકોના ટકાવારી છે, પાંચ ટકાથી લઈને દસ ટકા તકના ટકાવારીઓ છે. આ ટકાવારી પ્રમાણે આ લોકો જો પાર્ટનરશીપ છે અને આ એના જો પાર્ટનરશીપ એના did છે, એમાં તમામ પ્રકારના અસેટ અને લાયબિલિટી જેટલા બી છે આ કંપનીના, આ બધા માટે એના શેર પ્રમાણે ઇક્વલી બધા માટે જો લાગુ પડશે એવા જો કંપનીના આના ઠરાવ પડશે જે એના હિસાબથી કોર્પોરેશન તરફથી જો કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને એના ટીમો બનાવીને જો ગઈકાલે જ રાતે અલગ અલગ જો ઠેકાણો ઉપર જો રેડ કરવામાં આવી છે, જેમાં અમે આજ સવાર સુધી તક જો અમે ત્રણ વધારેના જો ડાયરેક્ટર્સ, અમે જો પાર્ટનર બોલી શકાય, આ લોકોને પૂછપરછ માટે લઈ આવ્યા અને ચાલુ છે. અમુક ત્રણ ચાર જેટલા લોકો એવું હતા જેના અઢાર પછી એના એડ્રેસો બી ચેન્જ થયા હતા, જે આ બી અમે લોકો વેરીફાઈ કર્યા, નયા એડ્રેસ લીધા છે. સાથોસાથ અમે જો કંપનીના પંદર ડાયરેક્ટરો પૈકી એકાદના મૃત્યુ પણ થયેલા છે એવું પણ આપણા તપાસ દરમિયાન અમે જાણવા મળી રહ્યા છે. તો આ બી અમે લોકો ખરાઈ કરીએ છીએ જો પૂરા છે. અને સાથોસાથ આ કંપની તરફથી જો પેટા કોન્ટ્રાક્ટ તરીકે બી કોઈને આપવામાં આવેલા હોય, કોઈને રન કરવા માટે આપેલ, એના ઉપર બી તપાસ ચાલી રહી છે. એના બી કોર્પોરેશનના મદદ લઈને કે આ લોકો જો ત્યાં રન કોણ કરતા હતા, બોટ ક્યાંથી આવી હતી, કોણ એના ઓપરેટ કરતા હતા અને શું શું આ લોકો સબલેટિંગ જો રીતે કરી, આમાં કોણ કોણ હતા, એના બી ચાલુ છે. આ નામો સિવાય એફઆઈઆરમાં કુલ અઢાર નામો છે અને એના સિવાય તપાસ દરમિયાન જે નીકળે તે આ પ્રકારના જો આમાં પૂરી અમારી ઇન્કવાયરી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી ચાલુ રહે અને સહી તમામ આરોપીઓ ઉપર કોઈ પણ પ્રકારના કોઈ કચાશ બાકી નહીં રહે, નામદાર કોર્ટમાં એના બરાબર એના ઉપર જો પુરાવા અમે પેશ કરી શકીએ એના હિસાબથી આ તપાસ જો એસીપી ક્રાઇમ બ્રાન્ચ મિસ્ટર રાઠોરને આપવામાં આવી છે અને એક એના માટે એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં એડિશનલ સીપી શ્રી મનોજ નિનામાજી, બે ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને લોકલ પીઆઈ, એના સાથે અલગ અલગ જો સિલેક્ટ કરીને જે ટીમ આ લોકો બનાવે એના કરવામાં આવી છે. તો અલગ અલગ દિશામાં કામગીરી ચાલુ છે અને આ પણ અમે જોઈએ છીએ જેટલા લોકોને અત્યારે ધરપકડ થઈ છે કે એનાથી અમે વધારે વિગતો લઈએ છીએ કે આ આ લોકો કોના કોના જો સબલેટ કર્યા અને ક્યાં ક્યાં ગયા અને ખરેખર કોણ બોટ ચલાવનાર કોણ હતા, આ લીગલી એથોરાઇઝ હતા કે નહીં, કોર્પોરેશનના જો એના સાથે કરાર થયા છે એના બી તમામ કાગળો મેળવી લેવામાં આવેલા છે અને આ કાગળોનો અભ્યાસ કરીએ છીએ કે કંપની અને કોર્પોરેશનના વચ્ચે કઈ પ્રકારના કરાર થયા હતા અને કરારને ક્યાં ક્યાં ઉલ્લંઘન થયા છે. આ દિશામાં પૂરેપૂરી કાર્યવાહી ચાલુ છે. બનાવ બહુ દુઃખદ છે અને અત્યાર સુધી આ બનાવમાં કુલ ચૌદ પૈકી અગિયાર લોકોના અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે. ત્રણમાં અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બોડી રાખવામાં આવી છે. એના સગા સંબંધીઓ બહાર ગામ છે, જ્યારે આવી જશે તો ત્યારે જો આના બી અંતિમ વિધિ થશે છે. અને આ બધાને અમે એશ્યોર પણ કરીએ છીએ અને સરકારશ્રીની જે સૂચના છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ જો ગુનેગારના છોડવામાં આવશે નહીં.
હમ આપને બતાયા કે જો એફઆઈઆર અમારે પાસે પોલીસ સમક્ષ કોર્પોરેશન તરફથી લાવે લઈ આવવામાં આવી છે, હું એની વાત કરું છું. ઇન્વેસ્ટિગેશન અમે જ કરવાના છીએ. ઇન્વેસ્ટિગેશન કરતાં કરતાં ઘણા બધા લોકો આપને વાત કરે કે એવું છે જો આ એફઆઈઆર સિવાય આવવાના છે, એના જો રોલ છે, કોણ ત્યાં ઓપરેટ કરતા હતા, કોણ આવતા હતા, રિપોર્ટિંગ કોને થતી હતી, ડેલી કેટલા આયા, કેટલા લોકો જો અંદર બોટિંગ કરવા ગયા, નહીં આવ્યા, આ બધા અમારા ઇન્વેસ્ટિગેશનનો ભાગ જ છે અને કોઈ બચશે નહીં, બસ એટલે હું આપને શ્યોર કરું છું.
સર, એસઆઈટીનો જસ્ટ વન થિંગ, એસઆઈટીનો ફોકસ હમણાં શું છે, જે હમણાં આજે બનાવી છે આપણે, એનો કી ફોકસ શું છે?
અમારે કી ફોકસ છે, તમામ આરોપીઓ પકડાય. એક તો તાત્કાલિક જેટલા બી બીજા આરોપીઓ છે જો અત્યારે ઘર બંધ કરીને ભાગી ગયા છે, આ પકડાય. અને આપને ખ્યાલ હશે, ગઈકાલે જો જ્યારે વાત થઈ તો પાંચ આરોપીના નામ આવતા હતા, ત્રણ જો પકડાય, બે ઓર લોકોના છે. પરંતુ જ્યારે લઈને પૂરા કાગળો બધા જોવામાં આવેલા ત્યારે પંદર નીકળાવ બીજા અને પંદર ઇક્વલી જો આમાં જે રીતે હું લાઈન આપને વાંચીને બતાવે કે they are equally responsible જો એઝ પર there ઠરાવ જો. તો આમાં એવું છે, પંદરથી અઢાર આરોપી થયા છે અને પહેલી પ્રિયોરિટી છે કે તમામ લોકો આમાં આરોપી પકડાય. બીજા ફર્ધર જો અમે એક્યુઝ છે એના તપાસમાં બીજા એક્યુઝ જો કે પેપરમાં નામ નથી પરંતુ ત્યાં એક્ટિવ રહીને બધા સંચાલન કરતા હતા, બધા જોતા હતા, આ લોકોને કેટલા લોકો કસૂરવાર છે એ ભાઈ હવે અલગ અલગ વાતો જો આવે છે, અમારા તપાસ કરી છે, અમે કોર્ટમાં બધા પ્રોડ્યુસ કરવાના છીએ. કોણ શું કરે છે, કઈ નથી, કેવી રીતે આયા, આ લોકો પાસે કોન્ટ્રાક્ટ કેવી રીતે આયા, કેવી રીતે ચલાવે છે, આ તમામ ચીજો અમે કરીને પૂરા પછી કોર્ટ અત્યારે અમે કોર્ટ જવાના છીએ રિમાન્ડ માટે, ફર્ધર માટે. અમુક મુદ્દાઓ છે જો અમે તપાસમાં હોય છે, જો અમે અત્યારે આપ સાથે બધા નહીં શેર કરી શકીએ.
સર, સ્થળ પરના
સર સર ડીઓની
અમારી તપાસ
સીસીટીવી ચાલુ છે? સીસીટીવી ચાલુ છે
પરમિશન લીધી સ્કૂલ વાળાએ સર?
સીસીટીવી જ્યાં એન્ટ્રી પોઈન્ટ હતા, જો એન્ટ્રી પોઈન્ટ ઉપર સીસીટીવી ચાલુ છે, ત્યાં જેટલા બી ચાલુ હતા અમે કલેક્ટ કરીને લઈ લીધા છે. બીજા એના માટે આપના માધ્યમથી બી અમે બધા રિક્વેસ્ટ કરીએ છીએ, કોઈને પાસે મોબાઈલમાં કંઈ કુછ હોય, કોઈ રેકોર્ડિંગ હોય, કંઈ બી આવ્યા હોય તો આપ શેર જરૂર કરો પોલીસના. એનાથી અમે ફર્ધર જો, ક્યોંકિ અત્યારે એવું છે કે જો આ જ્યારે બનાવ બન્યો ત્યારે એક શિક્ષક તરફથી એના રેકોર્ડિંગ કરવામાં આવતી હતી રૂટીનમાં જો, લેકિન આ દુઃખદ છે કે શિક્ષકના બી ડેથ થઈ ગઈ આમાં જો અને મોબાઈલ બી પાણીમાં જતા રહ્યા છે.
અંદર? સીસીટીવી નહોતા સાહેબ?
સર, ડીઓની પરમિશન પ્રવાસ માટે લેવામાં આવી હતી સ્કૂલ તરફથી?
એના માટે આપને બોલાના કે કલેક્ટરશ્રી તરફથી એક કમિટી બનાવવામાં આવે છે, આ આ કરી રહ્યા છે. એના પછી ફર્ધર આપના સાથે અમે પણ શેર કરીએ છીએ અને બીજા બધા શેર કરશે. અત્યારે અમે જો ક્રિમિનલ દૃષ્ટિએ તપાસ જો ચાલુ થઈ છે, આ બધા મતલબ જેટલા બી પોઈન્ટ્સ આપ રેઝ બી કરો છો, આ બી અમારા તપાસનો વિષય છે, જો આવનાર દિવસોમાં અમે કરવાના છીએ, જો એના લેવાના છે.
સર, એક ક્લેરિટી આવી કે આ બોટમાં એકચ્યુઅલી કેટલા લોકો બેસેલા હતા? Because is a confusion કે કેટલા નંબર્સ હતા.
આમાં જો જે તે વખતે આ ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં આવ્યા હતા પિકનિક માટે, અમુક જો આ લોકો જો બેચેસ બનાવ્યા, અમુક ના પાડી જવા માટે, અમુક બેસા તો જો લિસ્ટ પ્રમાણે એના હતા. લિસ્ટમાં જો શરૂ શરૂમાં જો બે શિક્ષકો જો સર્વાઈવ થયા હતા, એની તરફથી જો કન્ફ્યુઝન ક્રિએટ થયા હતા. છેલ્લા જો એ જો શિક્ષકો તરફથી બતાવવામાં આવેલા કે ટોટલ ત્રેવીસ બાળકો બેઠા હતા, ચાર શિક્ષકો બેઠા હતા અને પછી જો એના બોટ ચલાવનાર હતા.
સર, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત થઈ હતી. એમને કહ્યું હતું કે અમારી જોડે આ લોકોએ કોઈ પણ પ્રકારની પરવાનગી લીધી નથી. સામાન્ય રીતે જ્યારે કોઈ પણ સ્કૂલ પ્રવાસમાં લઈ જતી હોય છે ત્યારે ડીઓ કચેરીથી પરવાનગી લેતી હોય છે. તો શું આ બાબતમાં સ્કૂલ પર કોઈ કાર્યવાહી થશે?
આ આપને હું બોલા કે અત્યારે આ બધા ઇન્વેસ્ટિગેશનના પાર્ટ છે. જો જો જે જે રીતે આવતા રહેશે આ રીતે થતા રહેશે, જે જે રીતે આવતા રહેશે આ રીતે થતા રહેશે જો. અને એક અલગ બી એક કમિટી, આપને બધાને ખબર છે કે મજિસ્ટ્રિયલ ઇન્કવાયરી બી ચાલુ છે, જો આ તમામ આસ્પેક્ટમાં જોવાના છે કે જેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટનો શું રોલ હોય છે અને કેટલા આ લોકો આપણા ડ્યુટી કરી યા નથી કરી.
સર, જે રીતે મોરબી દુર્ઘટના થઈ હતી અને એમાં જયસુખ પટેલનું નામ ઉમેરવામાં.